૧૨મી માર્ચ ૨૦૨૫, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ સાથે વાદવિવાદ કરતા અને ચમત્કારની માંગણી કરતા લોકો વિશે ઈસુ કહે છે કે ઈસુ પોતે આ લોકો માટે તો મોટો પરચો છે. ઈસુ આ લોકો પર પ્રભુ પ્રેમ કરે છે. તેઓને તેમના પાપની પ્રભુ માફી આપે છે એવો શુભ સંદેશ આપે છે. ઈસુ પોતે પ્રભુપુત્ર છે એમ સમજાવે છે. લોકો તો ચમત્કાર વિના નમસ્કાર કરવા તૈયાર નથી. નીનવેના લોકો યોના જેવા સામાન્ય માણસનું સાંભળીને નમસ્કાર કરે છે, જ્યારે આ લોકો સાક્ષાત પ્રભુ એવા ઈસુને સ્વીકારતા નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.